નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે નવી સ્વ અધ્યયન પોથી આવી છે, તેમાં ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા જોઈશું. આપણે આ નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું તમને પોસ્ટર પણ અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. આ હવે આપણે નવા એટલે કે દરેક ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે અને પ્રથમ ભાગમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. તો આ દરેકનું પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ આઠના નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયમાં ચાલો યાદ કરીએના પેજ નંબર અઠ્યાવીસ પરનું સંપૂર્ણ સોલ્યુશન, એટલે કે સંપૂર્ણ મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન સાથે, જે તમે અહીં જોઈ શકો છો. પેજ નંબર અઠ્યાવીસ પરનો મહાવરાનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર એક, ગુણાકાર કરો. નંબર એક, ઝીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા છ, તો ત્રણના છેદમાં દસ ગુણ્યા છ, છ ગુણ્યા ત્રણ છેદમાં દસ, છ તેરી અઢાર, અઢારના છેદમાં દસ એટલે એક પોઈન્ટ આઠ. ત્યાર પછી નંબર બે, ઝીરો પોઈન્ટ છ ગુણ્યા દસ, તો અહીં આપણે ગણતરી કરીશું. છના છેદમાં દસ ગુણ્યા દસ, દસ દસ ઉડી ગયા, જવાબ આવશે છ. નંબર ત્રણ, ઝીરો પોઈન્ટ એક ગુણ્યા પચાસ પોઈન્ટ સાત, એકના છેદમાં દસ ગુણ્યા પાંચસો સાત છેદમાં દસ, તો પાંચસો સાત છેદમાં સો, તો પાંચ પોઈન્ટ ઝીરો સાત. નંબર ચાર, બસો એક પોઈન્ટ બે ગુણ્યા છ, તો બે હજાર બાર છેદમાં દસ ગુણ્યા છ, બે હજાર બાર ગુણ્યા છ છેદમાં દસ, તો બાર હજાર બોતેર છેદમાં દસ, તો બાર બારસો સાત પોઈન્ટ બે. નંબર પાંચ, ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા સો, તો આઠના છેદમાં દસ ગુણ્યા સો, ઝીરો ઝીરો ઉડી ગયા, આઠ ગુણ્યા દસ એટલે એંસી. નંબર છ, ઝીરો પોઈન્ટ ચાર ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, ચારના છેદમાં દસ ગુણ્યા ચારના છેદમાં સો, તો ચોકે ચોકે સોળ છેદમાં હજાર, ઝીરો પોઈન્ટ ઝીરો સોળ. નંબર સાત, બે ગુણ્યા ઝીરો પોઈન્ટ છન્નું, બે ગુણ્યા છન્નું છેદમાં સો, છન્નું ગુણ્યા બે છેદમાં સો, તો એકસો બાણું છેદમાં સો, એક પોઈન્ટ બાણું. નંબર આઠ, ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ગુણ્યા હજાર, ત્રણના છેદમાં સો ગુણ્યા હજાર, તો બે બે ઝીરો ઉડી ગયા, ત્રણ ગુણ્યા દસ એટલે છેદમાં એટલે જવાબ આવશે ત્રીસ. નંબર નવ, સો પોઈન્ટ ઝીરો એક ગુણ્યા એક પોઈન્ટ એક, તો એક હજાર એક છેદમાં સો ગુણ્યા અગિયારના છેદમાં દસ, તો અગિયારસો અગિયાર છેદમાં હજાર, તો એકસો દસ પોઈન્ટ ઝીરો અગિયાર.
પ્રશ્ન નંબર બે, ભાગાકાર કરો. નંબર એક, ઝીરો પોઈન્ટ છ ભાગ્યા ત્રણ, તો આપણે ગણતરી કરીશું, જવાબ આપણને મળશે ઝીરો પોઈન્ટ બે. નંબર બે, ત્રણ પોઈન્ટ સત્તાણું ભાગ્યા દસ, તો આપણે ગણતરી કરીશું, આપણો જવાબ મળશે ઝીરો પોઈન્ટ ત્રણસો સત્તાણું. નંબર ત્રણ, આડત્રીસ પોઈન્ટ ત્રેપન ભાગ્યા હજાર, તો આપણે તેમની ગણતરી કરીશું એટલે આપણો જવાબ મળશે ઝીરો પોઈન્ટ ઝીરો આડત્રીસ ત્રેપન. નંબર ચાર, ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ ભાગ્યા નવ, તો આપણે ગણતરી કરી, જવાબ મળશે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. નંબર પાંચ, બે પોઈન્ટ સાત ભાગ્યા સો, તો જવાબ આપણો આવશે ગણતરી કરીને ઝીરો પોઈન્ટ ઝીરો સત્યાવીસ. નંબર છ, એકસો સત્યાવીસ પોઈન્ટ સાત ભાગ્યા હજાર, ગણતરી કરી આપણો જવાબ મળશે ઝીરો પોઈન્ટ બારસો સત્યોતેર. નંબર સાત, ઝીરો પોઈન્ટ નેવું ભાગ્યા નવ, આપણે ગણતરી કરી, જવાબ મળશે ઝીરો પોઈન્ટ દસ. નંબર આઠ, ઝીરો પોઈન્ટ પંચોતેર ભાગ્યા સો, ગણતરી કરીને જવાબ મળશે ઝીરો પોઈન્ટ ઝીરો પંચોતેર. નંબર નવ, સાત ભાગ્યા ત્રણ પોઈન્ટ પાંચ, તો સાત ભાગ્યા પાંત્રીસ છેદમાં દસ, તો આપણે ગણતરી કરી, જવાબ મળશે બે. પ્રશ્ન નંબર ત્રણ, એક મોટરસાયકલ એક લીટર પેટ્રોલમાં બાવન પોઈન્ટ પાંચ કિમી અંતર કાપે છે, તો તે દસ લીટર પેટ્રોલમાંથી કેટલું અંતર કાપશે? તો કે એક લીટર પેટ્રોલમાં કપાતું અંતર બાવન પોઈન્ટ પાંચ કિમી છે, તો દસ લીટર પેટ્રોલમાં કપાતું અંતર કેટલું? તો બાવન પોઈન્ટ પાંચ ગુણ્યા દસ, તો બાવ પાંચસો ને પચીસ છેદમાં દસ ગુણ્યા દસ, દસ દસ ઉડી ગયા, આપણો જવાબ આવશે પાંચસો પચીસ કિલોમીટર. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસની, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર ચાર, એક કાર બે પોઈન્ટ બે કલાકમાં નેવ્યાસી પોઈન્ટ એક કિલોમીટર અંતર કાપે છે, તો તેણે એક કલાકમાં સરેરાશ કેટલું અંતર કાપ્યું કહેવાય? તો બે પોઈન્ટ બે કલાકમાં કપાતું અંતર નેવ્યાસી પોઈન્ટ એક કિમી, એક કલાકમાં કપાતું અંતર કેટલું? તો નેવ્યાસી પોઈન્ટ એક છેદમાં એક ભાગ્યા બે પોઈન્ટ બે, તો આઠસો એકાણું છેદમાં દસ ભાગ્યા બાવીસના છેદમાં દસ. તો આપણે ગુણાકારમાં કરી નાખશું, તો આઠસો એકાણું છેદમાં દસ ગુણ્યા દસના છેદમાં બાવીસ, દસ દસ ઉડી ગયા, આઠસો એકાણું છેદમાં બાવીસ એટલે ચાલીસ પોઈન્ટ પાંચ કિલોમીટર. પ્રશ્ન નંબર પાંચ, એક ચોરસની લંબાઈનું માપ બે પોઈન્ટ પાંચ સેમી છે, તો આ ચોરસનું ક્ષેત્રફળ શોધો. ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ ગુણ્યા લંબાઈ, બે પોઈન્ટ પાંચ ગુણ્યા બે પોઈન્ટ પાંચ, પચીસના છેદમાં દસ ગુણ્યા પચીસના છેદમાં દસ એટલે છસો પચીસ છેદમાં સો એટલે છ પોઈન્ટ પચીસ ચોરસ સેમી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે અને આ વિડીયોના પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.